ભગવાને કીધું જવાની ના નથી, પણ ત્યાં તમને એક્સેપ્ટ નહીં કરે, તમારી સામું જોવા તૈયાર નથી ને કોઈ. છે ને ભાઈ. એટલે ઉદ્ધવે કહ્યું ભલે એક કામ કરો. એટલે ઉદ્ધવજીએ શું કર્યું? ભગવાનની જેમ પીળા પીતાંબર ઝરકસી જામા, કારણ કે ઉદ્ધવ બી શ્યામ હૈ, કૃષ્ણ બી શ્યામ હૈ. કોઈના કપડાં પહેરવાથી, કોઈના જેવું તૈયાર થવાથી એવું ના થઈ જવાય. અને સાચા પ્રેમવાળી વ્યક્તિ મોઢાથી ઓળખતી નથી, સાચા પ્રેમવાળી વ્યક્તિ હૃદયથી ઓળખે છે. ભાઈ, એ તમારી સંપત્તિ પર, તમારા મોઢા પર, તમારા રૂપ પર એ વ્યક્તિ મોહિત નથી થતી. હા, એ તમારું સમર્પણ, તમારો ભાવ, તમારી નિખાલસતા અને તમારા પ્રેમથી સમર્પિત હોય છે. એટલે ઉદ્ધવજીએ શું કર્યું? પીળા પીતાંબર જરકસી જામા, માથે મુગટ, અને વાતે હાચે નકલ મકલ ક્યાં વાપરવાની? હા, તૈયાર થયા. ભગવાનને કીધું જવું. ભગવાને ઉદ્ધવ હજુ માન, વ્રજની ગોપીઓ મારા સિવાય કોઈને માનતી નથી, મારા સિવાય કોઈની સામું જોતી નથી. સાહેબ, અને વાત સત્ય સાહેબ, જે નિખાલસ પ્રેમ અને શરણાગતિના પ્રેમની અંદર એ વ્યક્તિને અન્ય કોઈની સામું જોવાની ઈચ્છા થતી જ નથી સાહેબ. અને સમયે તમે ના સમજો તો સમજવાનું તમારું નસીબ ફૂટી ગયું સાહેબ, પતી ગયું. હા, આયા ઉદ્ધવજી. મથુરાની સ્ત્રીઓએ કહ્યું ઉભા રહો, અમે આ પુષ્પની માળા આપીએ ને ગળામાં પહેરીને જાઓ. પણ મથુરાની સ્ત્રીઓ એટલી બધી પોલિટિક્સ વાળી, અમુકમાં બહુ પોલિટિક્સ જુઓ તમે. અને મારો એક વર્ષોથી નિયમ, જે બહુ બુદ્ધિથી રમે ને હું એનાથી દૂર જ રહું. ચલ નીકળ ભાઈ.